આપ સૌ ભક્તોને મકરસંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, આજનો વિડિયો ખૂબ જ માહિતીપ્રદ છે અને તમારા જીવનને બદલવાની શક્તિ ધરાવે છે, કારણ કે આજે અમે તમને કેટલીક એવી બાબતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે જો તમે મકરસંક્રાંતિના દિવસે તમારા મનમાં રાખી હશે તો તમને તેનો લાભ મળશે. જો તમે તેને ઘરે લાવશો તો દુનિયાની કોઈ શક્તિ તમને કરોડપતિ, ધનવાન બનતા રોકી શકશે નહીં, કારણ કે મિત્રો, આ વખતે મકરસંક્રાંતિ પર કુલ 500 વર્ષ પછી ચાર એવા દુર્લભ યોગ બનવા જઈ રહ્યા છે, જેમની રચના એકસાથે કોઈ ચમત્કારથી ઓછી નથી, જેમાં માલવ્ય રાજયોગ, કેન્દ્ર ત્રિકોણ રાજયોગ, મહાલક્ષ્મી યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગનો સમાવેશ થાય છે. શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે જો તમે આ દિવસે આપણા ધાર્મિક શાસ્ત્રોમાં લખાયેલ આ ખાસ ઉપાય કરશો તો તમારી બધી ઈચ્છાઓ તાત્કાલિક પૂર્ણ થશે. તો મિત્રો, જો તમે પણ આ મકરસંક્રાંતિ પર તમારા ભાગ્યના દરવાજા ખોલવા માંગો છો, જો તમે ઈચ્છો છો કે તમારું જીવન ધનથી ભરેલું રહે, તો તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ અને આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા Lakshmi, જય સૂર્યદેવ કહેતા રહો, જેથી માં લક્ષ્મીના અનંત આશીર્વાદ તમારા પર વરસતા રહે અને તમે પણ તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકો. મિત્રો, આ વખતે 14 જાન્યુઆરી 2025ના રોજ એટલે કે મકરસંક્રાંતિના દિવસે મંગળવાર પડવાનો છે અને જેમ તમે બધા જાણો છો, મંગળવાર ભગવાન હનુમાનને સમર્પિત છે. તો મિત્રો, જો તમે આ દિવસે કંઈક ખાસ કર્યું છે તો આ ઉપાયો કરીને જો તમે ભગવાન શ્રી હનુમાનને પ્રસન્ન કરો છો અને તેમનું ધ્યાન તમારા તરફ આકર્ષિત કરો છો, તો મારા પર વિશ્વાસ કરો મિત્રો, તમારે આખા વર્ષ દરમિયાન તેમના આશીર્વાદ માટે ઘરે ઘરે ભટકવાની જરૂર રહેશે નહીં. જો તમે ફક્ત એક દિવસ માટે કેટલાક ખાસ ઉપાયો કરો છો તો ભગવાન હનુમાન તમારા પર આખું વર્ષ પ્રસન્ન રહેશે. હનુમાનજી તમારા પર એવા આશીર્વાદ વરસાવશે કે તમારે તમારા જીવનમાં ક્યારે દુઃખ, પીડા, મુશ્કેલી કે સમસ્યાઓનો સામનો કરવો નહીં પડે. મિત્રો, જો તમે મકરસંક્રાંતિના દિવસે આ એક વસ્તુ ખરીદો છો તો દુનિયાની કોઈ શક્તિ તમારા પર અસર કરી શકશે નહીં, તમને મજબૂત બનતા કોઈ રોકી શકશે નહીં, તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. તમારે આ સમજવું જોઈએ કે જો તમે હમણાં જ તમારો વ્યવસાય શરૂ કરો છો તો ફક્ત આ એક ઉપાય કરવાથી તમે વધુ સંપત્તિ કમાઈ શકશો. અથવા જો તમે વિદ્યાર્થી છો અથવા તમારા બાળકો કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને લાખ પ્રયત્નો પછી પણ તમને સફળતા મળી રહી નથી, તો મકરસંક્રાંતિના દિવસે આ ઉપાય અજમાવો અને તમને ચોક્કસ સફળતા મળશે, કારણ કે આ કોઈ સામાન્ય ઉપાય નથી, પરંતુ આપણા ધાર્મિક શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ સફળતા મેળવવાનો એક ચોક્કસ ઉપાય છે.
જ્યારે તમે તમારા ઘરે અમે જે સામગ્રી વિશે જણાવવા જઈ રહ્યા છીએ તે લાવશો, તો તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ જોશો. મકરસંક્રાંતિ પર આ સામગ્રી લાવવાનું ખૂબ જ ખાસ અને શુભ માનવામાં આવે છે. ભક્તો, અમે તમને બધાને એક પછી એક બધી વસ્તુઓ વિશે માહિતી આપતા રહીશું, તો કૃપા કરીને વિડિયો સંપૂર્ણ જુઓ. તેને અડધા મનથી જોવાથી તમને અધૂરું જ્ઞાન મળે છે, તેથી વિડિયોને અડધા મનથી જોવાની ભૂલ ક્યારેય ન કરો. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે તમારે સૌથી પહેલા જે વસ્તુ તમારા ઘરે લાવવાની છે તે પિત્તળની બનેલી ભગવાન સૂર્યની મૂર્તિ છે. હા મિત્રો, આ દિવસે સૂર્ય ભગવાનની પિત્તળની મૂર્તિ તમારા ઘરમાં લાવવી ખૂબ જ શુભ છે અને તમને આશીર્વાદ આપે છે. શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પિત્તળનો સૂર્ય ઘરની પૂર્વ દિશામાં રાખવો જોઈએ. આમ કરવાથી તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બનશે, જેના કારણે તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી રહેશે નહીં. ઉપરાંત તમે મકર રાશિના છો. માતાઓ અને બહેનો, તમારે સંક્રાંતિ પર પોપટનો ફોટો ખરીદવો પડશે. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે આપણા ઘરોમાં બાળકો રમવામાં વધુ રસ ધરાવે છે અને અભ્યાસ કરવાથી દૂર રહે છે. જો તમારા બાળકો સાથે પણ આવું જ હોય તો જલ્દીથી એક પોસ્ટર ખરીદો. તેના પર લીલા પોપટનું ચિત્ર લાવવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ચિત્ર ઉત્તર દિશામાં લગાવવાથી બાળકોનો અભ્યાસમાં રસ વધે છે અને તેમની યાદશક્તિ પણ વધે છે. વાસ્તુશાસ્ત્રમાં ઉત્તર દિશાને ધન અને શાણપણની દિશા કહેવામાં આવે છે. કુબેરને ઉત્તર દિશાનો સ્વામી કહેવામાં આવે છે, જ્યારે બુધ ગ્રહને આ દિશાનો પ્રતિનિધિ કહેવામાં આવે છે. કુબેર ધનનો દેવ છે અને બુધ બુદ્ધિ અને વ્યવસાયનો ગ્રહ છે. વાસ્તુ અનુસાર જ્યારે ઉત્તર દિશા સંપૂર્ણપણે ખામીયુક્ત હોય છે, ત્યારે વ્યક્તિની બુદ્ધિ મૂંઝવણમાં મુકાય છે, જેના કારણે વ્યક્તિમાં સમયસર નિર્ણય લેવાની ક્ષમતા ઓછી થાય છે, જે આર્થિક પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. જ્યારે આ પાસું સંપૂર્ણપણે ખામીયુક્ત હોય છે, ત્યારે નાના બાળકોનું મન અશાંત રહે છે, જે તેમના અભ્યાસમાં અવરોધ ઊભો કરે છે. ધ્યાન કેન્દ્રિત કરવામાં અસમર્થ. લીલો રંગ અને લીલો પક્ષી એટલે કે પોપટ બુધનું પ્રતીક છે. ઉત્તર દિશામાં લીલા પોપટનું ચિત્ર લગાવવાથી ઉત્તર દિશાના દોષ દૂર થાય છે અને વેપારીઓને પણ બુધના શુભ પરિણામો મળવા લાગે છે. તમારા વ્યવસાયિક સંસ્થાનની ઉત્તર દિશાને ખામીઓથી મુક્ત રાખવા માટે તમારે ઉત્તર દિશામાં લીલા પોપટનું ચિત્ર લગાવવું જોઈએ. આનાથી તમે વ્યવસાયમાં તમારી બુદ્ધિ અને ક્ષમતાઓનો સંપૂર્ણ ઉપયોગ કરી શકશો, જેનાથી તમારા વ્યવસાયમાં ઝડપી પ્રગતિ થશે. આગળની વસ્તુ તલ અને તલ છે.
તલના બનેલા લાડુ. એવું કહેવાય છે કે જો તમે આ દિવસે તલ ખાશો તો તમારા બધા પાપોનો નાશ થાય છે અને તમને ભગવાન સૂર્યના અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થશે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર મોર પીંછા લગાવવું શુભ છે. આ એક ખૂબ જ સરળ ઉપાય છે. મકરસંક્રાંતિના દિવસે તમે આ કરી શકો છો. દેવી Lakshmi મોરના પીંછામાં વાસ કરે છે. એટલું જ નહીં, ભગવાન વિષ્ણુને પણ મોર પીંછા ખૂબ ગમે છે. જો ઘરમાં દેવી Lakshmi અને ભગવાન વિષ્ણુ વાસ કરે છે તો સમૃદ્ધિ ચોક્કસ આવે છે. તેથી મકરસંક્રાંતિ પર એમ ઘરમાં મોર પીંછા લાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તેમની સંખ્યા 1થી 3 વચ્ચે હોવી જોઈએ. આમ કરવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરી શકશે નહીં. આ માટે 3 મોર પીંછા લો અને તેમને ભગવાન ગણેશની મૂર્તિ નીચે ઓમ નમો ભગવતે વાસુદેવાય Mantra લખો. આ સાથે મિત્રો, આગળની વસ્તુ શંખ છે. હિન્દુ ધર્મમાં શંખનું પૂજામાં ખૂબ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે તે સમુદ્ર મંથનથી પ્રાપ્ત થયેલા 14 રત્નોમાંથી એક છે. જે ઘરમાં શંખ રાખવામાં આવે છે ત્યાં દેવી Lakshmi હંમેશા રહે છે. શંખ ફૂંકવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા અને અવરોધો દૂર થાય છે. આ મકરસંક્રાંતિ પર શંખને ઘરમાં લાવવો શુભ રહેશે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુને પણ શંખ ખૂબ પ્રિય છે. એવું કહેવાય છે કે શંખ ઘરે લાવવાથી આર્થિક સમસ્યાઓ થતી નથી, ઘરમાં ધનની વર્ષા થાય છે. તેથી મકરસંક્રાંતિના દિવસે તમારે શંખ ખરીદવી જોઈએ, તેની પૂજા કરવી જોઈએ અને તેને તિજોરીમાં રાખવી જોઈએ. વાસ્તુ અનુસાર નાનું નારિયેળ Makar Rashi નું પ્રતીક છે. તમારે તેને સંક્રાંતિ પર ખરીદવું જોઈએ. તે ઘરમાં સમૃદ્ધિ લાવે છે. તેને કપડામાં લપેટીને તિજોરીમાં અથવા જ્યાં પણ પૈસા રાખો છો ત્યાં રાખો. નાના નારિયેળની હાજરીમાં ઘરમાં ક્યારે પૈસા અને અનાજની અછત નથી રહેતી. તેના પ્રભાવથી ઘરમાં અનાજ વધે છે. જો તમારા પરિવારમાં કોઈ આર્થિક સંકટ આવે છે અને આવકના બધા રસ્તા બંધ થઈ જાય છે, તો એક નાનું નારિયેળ તમને આ સંકટમાંથી બચાવી શકે છે. તુલસીનો છોડ દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તુલસી ભગવાન વિષ્ણુને પણ પ્રિય છે. તેની પૂજા કરવાથી દેવી Lakshmi પ્રસન્ન થાય છે અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્વ છે. જો તમે પણ તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવવાનું વિચારી રહ્યા છો, તો તમે મકરસંક્રાંતિના દિવસે આ શુભ કાર્ય કરી શકો છો. તુલસીનો શરીર પર સકારાત્મક પ્રભાવ પડે છે, નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જા વધે છે. ઘરમાં તુલસીની હાજરી પરિવારના સભ્યોના જીવનમાં ખુશીઓ લાવે છે. જો વિદ્વાનોનું માનવું હોય તો મકરસંક્રાંતિ પર તુલસીનો છોડ તમને આવનારા વર્ષમાં ગરીબીથી દૂર રાખશે. તમારે ફક્ત એટલું જ કરવાનું છે કે તમારે શુક્રવારે દેવી લક્ષ્મીને તુલસીની કળીઓ અર્પણ કરવાની છે. આનાથી તમારા પર ધનની દેવીનો આશીર્વાદ રહેશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમના ઘરમાં હંમેશા સુખ અને શાંતિનું વાતાવરણ રહે. આ માટે તમારે ફક્ત મકરસંક્રાંતિના દિવસે આ કરવાનું છે. આ દિવસે ગંગાજળમાં તુલસીની કળીઓ નાખો અને આ પવિત્ર પાણીને ઘરના ખૂણામાં છાંટો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાશે અને ઘરેલું કલેશ દૂર થશે. જો તમે બાળકોના સુખથી વંચિત છો અને વૈવાહિક જીવનની ખુશી સમાપ્ત થઈ ગઈ છે, તો મકરસંક્રાંતિના દિવસે ભગવાન શિવને તુલસીની કળીઓ સાથે દૂધ અર્પણ કરો. આનાથી તમારા જીવનમાં ખુશી પાછી આવશે. ધાતુનો કાચબો. વાસ્તુમાં નાના ધાતુના કાચબોનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. તે સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ કાચબો સ્ફટિક, તાંબુ કે ચાંદી જેવી ધાતુઓથી બનેલો છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં કાચબો હોય છે ત્યાં ઓફિસ કે દુકાનમાં ક્યારેય પૈસાની કમી રહેતી નથી. તેને રાખવાથી ઘણી પ્રગતિ થાય છે અને વ્યવસાયમાં નુકસાન થવાની શક્યતા ઓછી થાય છે. ઘરમાં તેની હાજરીથી સકારાત્મક ઉર્જા પણ જળવાઈ રહે છે. મકરસંક્રાંતિ પર ચાંદી, કાંસા કે પિત્તળનો બનેલો કાચબો ખરીદો અને તેને ઘરે લાવો. તે તમારા જીવનમાં સમૃદ્ધિ લાવશે. વાસ્તુશાસ્ત્રમાં ધાતુનો હાથી ઘરમાં રહેલા દોષોને દૂર કરવા અને શાંતિ અને સુખ જાળવવા માટે ઘણા પ્રતીકોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ પ્રતીકોમાંથી એક ધાતુનો હાથી છે, જેને ઘરમાં રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાતુનો હાથી દેવી Lakshmi સાથે સંબંધિત છે. જો કે તમે કોઈ પણ ધાતુથી બનેલો હાથી ઘરે લાવી શકો છો, પરંતુ જો તમે ચાંદીથી બનેલી હાથીની મૂર્તિ લાવવા માંગતા હો તો તે ખૂબ જ શુભ રહેશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરમાં ધાતુથી બનેલો હાથી રાખો છો તો તે નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને સકારાત્મક ઉર્જા લાવે છે. તેની સાથે ઘરમાં ખુશી પણ રહે છે. તેથી મકરસંક્રાંતિના દિવસે ધાતુથી બનેલો હાથી રાખો. તમારે માટીથી બનેલી હાથીની મૂર્તિ ઘરે લાવવી જોઈએ. તેને હંમેશા ઘરની ઉત્તર પૂર્વ દિશામાં રાખવી જોઈએ. આ સુનિશ્ચિત કરે છે કે ઘરમાં ક્યારે પૈસાની કમી ન રહે. સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ કે મંગળવારે કાતર, છરી અને આ બધી વસ્તુઓ ન ખરીદવી જોઈએ. મકરસંક્રાંતિના દિવસે આ વસ્તુઓ ખરીદવાથી હનુમાનજી ગુસ્સે થાય છે.
જ્યારે જો તમે દેવાથી બચવા અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરવા માંગતા હો તો આ દિવસે મીઠું ન ખરીદો. આ દિવસે મીઠું ખરીદવાથી ઘરમાં ઝઘડા વધે છે. તો ધ્યાનમાં રાખો કે 14 જાન્યુઆરીએ મકરસંક્રાંતિ પર મીઠું ન ખરીદો. જો તમે એક દિવસ પહેલા મીઠું ખરીદો તો કોઈ વાંધો નથી. મિત્રો, 14 જાન્યુઆરીએ સવારે ઉઠીને પહેલા સ્નાન કરો, ત્યારબાદ ઘરના મંદિરને સારી રીતે સાફ કરો, પછી દીવો પ્રગટાવો અને ભગવાન સૂર્યની પૂજા કરીને દિવસની શરૂઆત કરો. ભગવાન સૂર્યની પૂજા કર્યા પછી ભગવાન હનુમાનની પૂજા કરો અને તેમને પ્રાર્થના કરો કે અત્યાર સુધી તમે જાણી જોઈને કે અજાણતા કરેલી ભૂલોની માફી માગો અને નવા વર્ષમાં તેમના બદલાની પ્રાર્થના કરો. ઘરમાંથી નકારાત્મકતા દૂર કરવા માટે પગલાં લો. જો તમારા ઘરમાં દરરોજ ઝઘડા થતા હોય તો મકરસંક્રાંતિના એક દિવસ પહેલા તમારે તુલસીના ફૂલોનો ગુચ્છો લટકાવવો જોઈએ. તેને તોડીને બાજુ પર રાખો અને મકરસંક્રાંતિની સવારે ગંગા જળમાં કળીઓ નાખીને ઘરના દરેક ખૂણામાં છાંટો. આનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ધ્યાન રાખો કે કળીઓ તમારા પગમાં ન આવે. હિન્દુ કેલેન્ડર મુજબ મકરસંક્રાંતિનો તહેવાર સૂર્ય સાથે ઉજવવામાં આવે છે. જ્યારે સૂર્ય ધનુ રાશિમાંથી Makar Rashi માં પ્રવેશ કરે છે અને સૂર્ય ઉત્તર તરફ જવાનું શરૂ કરે છે ત્યારે તે ઉજવવામાં આવે છે. આ કારણે તેને ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. દ્રિક પંચાંગ અનુસાર આ વર્ષે મકરસંક્રાંતિ 14 જાન્યુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. શાસ્ત્રોમાં આ દિવસનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા ગાયની પૂજા કરવાથી અને તેના સંબંધિત કેટલાક ખાસ ઉપાય કરવાથી વ્યક્તિને 1000 અશ્વમેધ યજ્ઞ કરવા જેટલું ફળ મળે છે. આ સાથે વ્યક્તિને જીવનમાં ખોરાક, સંપત્તિ, સુખ અને સંપત્તિ મળે છે, કારણ કે ગાયને દેવી લક્ષ્મીનું સ્વરૂપ પણ કહેવામાં આવે છે. જેમ Lakshmi આપણને સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે, તેવી જ રીતે માતા ગાય પણ તેના દૂધ દ્વારા આપણને સ્વાસ્થ્ય અને સંપત્તિના આશીર્વાદ પ્રદાન કરે છે. આ રીતે ગાય સમગ્ર માનવજાત દ્વારા પૂજનીય અને આદરણીય છે. જો તમે આ મકરસંક્રાંતિ પર માતા ગાયને આ એક ભેટ અર્પણ કરો છો તો જો તમે મને કોઈ ગુપ્ત ચમત્કારિક વસ્તુ ખવડાવશો તો તમને થોડા દિવસોમાં તમે તમારા જીવનમાં એવા ચમત્કારિક ફેરફારો જોશો જેની તમે યારે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં મકરસંક્રાંતિનું ખૂબ મહત્વ છે. તેનું એક મહાન અને વિશેષ ધાર્મિક મહત્વ છે, કારણ કે આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવાથી વ્યક્તિને સુખ અને સમૃદ્ધિ મળે છે. ઉપરાંત આ દિવસે દાન, સ્નાન અને ધાર્મિક કાર્ય કરવાથી વ્યક્તિને મોક્ષ મળે છે. ઉપરાંત મકરસંક્રાંતિનું વ્રત રાખવાથી વ્યક્તિને મોક્ષ મળે છે.
આમ કરવાથી ભગવાન સૂર્યનારાયણ તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર કરે છે અને તમારા ઘરને સુખ સમૃદ્ધિથી ભરી દે છે. આ સાથે વ્યક્તિને બધા પાપોમાંથી મુક્તિ મળે છે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે તેને શાંતિથી માતા ગાયને ખવડાવો. આ એક ગુપ્ત ચમત્કારિક નાની વસ્તુ છે, જે પરિવાર માટે પણ ફાયદાકારક રહેશે. તમે ધનવાન બનશો અને જીવનની બધી મુશ્કેલીઓ અને પીડાઓથી મુક્ત થશો. મૃત્યુ દોષ, પૂર્વજોનો દોષ તરત જ દૂર થશે. તમે આખા વર્ષ દરમિયાન ખોરાકથી સંતુષ્ટ રહેશો. બધા દુઃખ, પીડા, સમસ્યાઓ અને દુઃખો દૂર થઈ જશે અને બધી ખુશીઓ તમારા પગ પર આવશે. જો તમે આ એક નાની વસ્તુ કરો છો તો બધી ખુશીઓ તમારા પગ ચુંબન કરશે અને જો તમે ચૂપચાપ ગાયને એક ખાસ વસ્તુ ખવડાવશો તો તમારા જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જશે. એવું કહી શકાય કે વ્યક્તિ ગરીબમાંથી રાજા બને છે અને 33 કરોડ દેવી દેવતાઓને સંગ્રહ કરતી માતા ગાયના આશીર્વાદ પણ જીવનભર વ્યક્તિ પર વરસે છે. ઘરમાં ક્યારેય પૈસા અને કપડાની કમી રહેતી નથી. વ્યક્તિ જીવનભર ધનથી ભરપૂર રહે છે. જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જાય છે. તો મિત્રો, ગાય સંબંધિત કયા ખાસ અને મહત્વપૂર્ણ ઉપાયો છે જે જો તમે મકરસંક્રાંતિના દિવસે કરશો તો મિત્રો, તમારા ઘરમાં અન્ન અને સંપત્તિનો ભંડાર હંમેશા ભરેલો રહેશે. જીવનના બધા દુઃખ, પીડા, સમસ્યાઓ અને દુઃખો બધા દૂર થઈ જશે. આ વિડીયોમાં અમે તમને મકરસંક્રાંતિ વિશે એક ખાસ અને મહત્વપૂર્ણ વાત વિશે જણાવીશું જે તમારે જાણવી જોઈએ. આ દિવસે તમારે ગાયને ખવડાવવી જ જોઈએ. અમે તમને ગાય સંબંધિત કેટલાક એવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને સમસ્યાઓ દૂર થઈ જશે અથવા જો જીવનમાં સફળ થવામાં કોઈ અવરોધો આવશે તો તમે તે બધાથી છુટકારો મેળવશો અથવા તમે કહી શકો છો કે તમને જીવનમાં અપાર ધન, સુખ અને સંપત્તિ મળશે. તમને ક્યારે પૈસા સંબંધિત કોઈ સમસ્યા નહીં આવે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે, તમને ધન મળશે, તમે નવી વસ્તુઓ માટે સક્ષમ બનશો અને તમારા ઘરમાં હંમેશા તમારા જીવનમાં અનંત ધનનો ભંડાર ભરેલો રહેશે. તમારા ઘરમાં ક્યારે અનંત ધન અને કપડાની કમી રહેશે નહીં. તો મિત્રો, આ વિડિયો શેર કરવાનું ભૂલશો નહીં જેથી અન્ય લોકોને પણ લાભ મળે. તમને જણાવી દઈએ કે મકરસંક્રાંતિના દિવસે તીર્થ સ્થળ પર સ્નાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો તમે કોઈ તીર્થ સ્થળ પર હોવ તો પણ જો પવિત્ર નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો તમે સ્નાનના પાણીમાં ગંગા જળના થોડા ટીપા નાખીને ઘરે સ્નાન કરી શકો છો અને સ્નાન વગેરે પૂર્ણ કર્યા પછી સૌપ્રથમ તમારા ઘરના પૂજા સ્થાનને સાફ કરો. ભગવાન Lakshmi, ભગવાન નારાયણની પૂજા કરો, તેમને નવા વસ્ત્રો પહેરાવો, પૂજા કરો અને દાન કરો, કારણ કે મકરસંક્રાંતિના દિવસે દાન કરવાથી વ્યક્તિના આ જન્મના પાપ જ નહીં પરંતુ પાછલા 7 જન્મોના પાપ પણ દૂર થાય છે અને વ્યક્તિની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને મકરસંક્રાંતિના દિવસે ઉપવાસ કરવો ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે મકરસંક્રાંતિ પર તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળશે. ભગવાન શિવની સાથે તમારે Lakshmi નારાયણ અને શ્રી સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. જો તમે આ દિવસે સૂર્યનારાયણની પૂજા કરો છો તો તમારી બધી ઘરેલું સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. વ્યક્તિને જીવનમાં ધન, સુખ અને સંપત્તિ મળે છે અને તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. હા મિત્રો, સાથે સાથે હવે હું તમને આ દિવસ વિશે વાત કરું છું, એટલે કે આ મકરસંક્રાંતિનો દિવસ છે. આ દિવસે તમારે ચોક્કસપણે એક ઉપાય કરવો પડશે. ગાય સંબંધિત ઉપાય જણાવતા પહેલા હું તમને એક ઉપાય જણાવીશ. આ ઉપાય સાંજે પીપળાના ઝાડ નીચે કરો. તેની નીચે તમારે 4 મુખવાળો સરસવના તેલનો દીવો પ્રગટાવવો પડશે. 4 મુખવાળો દીવો એક એવો દીવો છે જેમાં 4 મુખવાળો હોય છે અને તેમાં 4 વાટ મૂકવામાં આવે છે. 4 મુખવાળો દીવોમાં તમારે લાલ કપડાની વાટ મૂકીને અને વચ્ચે 2 આખા લવિંગ મૂકીને સરસવના તેલનો દીવો પ્રગટાવવો પડશે. તેને પીપળાના ઝાડમાં પણ મૂકો, કારણ કે ભગવાન Lakshmi નારાયણ પોતે સાંજે પીપળાના ઝાડમાં રહે છે. અને પછી જુઓ કે તમારા જીવનમાં શું ચમત્કાર થાય છે. તમારે ફક્ત સાંજે એક દીવો પ્રગટાવવો પડશે અને તમારી ઈચ્છા માંગવી પડશે. મિત્રો, તમારી ઈચ્છા થોડાક દિવસમાં પૂર્ણ થશે. જો આવું થાય તો મને કહો કે આ ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. અને હવે વાત કરીએ ગાય વિશે. આ દિવસે તમારે કયા ઉપાય અપનાવવા જોઈએ, એટલે કે ગાય સંબંધિત ઉપાયો જેનાથી વ્યક્તિને 7 પેઢીઓ સુધી અછતનો સામનો ન કરવો પડે, દુઃખ, પીડા, દુઃખ દૂર થાય અને બધી ખુશીઓ વ્યક્તિના ચરણોમાં આવે. ઘરમાં ધનના ભંડાર હોય છે, તે હંમેશા ભરેલા રહે છે, કોઈ પણ પ્રકારની કમી નથી હોતી. સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું ખૂબ ધાર્મિક મહત્વ છે. જે વ્યક્તિ માતા ગાયની પૂજા કરે છે તેને આ બધા આશીર્વાદ મળે છે. દેવી દેવતાઓના આશીર્વાદ આપણા પર વરસે છે. ગાયની સેવા કરવાથી ફક્ત આ જન્મના જ નહીં પરંતુ પાછલા જન્મોના પાપો પણ દૂર થાય છે. પૂજા અને હવનમાં ગાયમાંથી મેળવેલા પંચગવ્યનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે પંચગવ્ય વિના કોઈ પણ પૂજા પાઠ કે હવન સફળ નથી થતો. મિત્રો, ગાયોના આશીર્વાદ મેળવવા માટે દરરોજ અથવા મહિનામાં એક વાર તમારા પરિવાર સાથે ગૌશાળામાં જવાનો અને ત્યાં ગાયોને લીલો ચારો ખવડાવવાનો નિયમ બનાવો. મકરસંક્રાંતિના દિવસથી જ આ પ્રથા શરૂ કરો, આનાથી તમને શુભ ફળ મળશે. ગાયોની સેવા અને પૂજા કરવાથી તમારા બધા નવગ્રહ શાંત થઈ જશે અને તેમની સાથે જોડાયેલા દોષો આપમેળે દૂર થઈ જશે. પ્રિય ભક્તો, એક વાર્તા છે કે ગૌતમ મુનિએ એક વાર ભૂલથી ગાય માતાને લાકડીથી માર્યો હતો, જેના કારણે ગાયનું મૃત્યુ થયું. આ પાપથી મુક્તિ મેળવવા માટે તેને વર્ષો સુધી તપસ્યા કરવી પડી. ભગવાન શ્રીકૃષ્ણે બળદના રૂપમાં આવેલા એક રાક્ષસનો વધ કર્યો. આ પાપથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રીકૃષ્ણને બધા તીર્થસ્થાનોને એક જ તળાવમાં બોલાવવા પડ્યા અને આ તળાવમાં સ્નાન કરીને તે તેના પાપોથી મુક્ત થયા. તે જ સમયે જે લોકો પાણી પીતી ગાયને ભગાડે છે તેઓ ગંભીર પાપનો ભાગ બને છે અને નરકમાં પીડાય છે. આ વાત પુરાણોમાં કહેવામાં આવી છે. જ્યારે જેમને ગાય માટે બનાવેલ પીવાના પાણીનો નળ અને જેઓ તેમને ખવડાવે છે તેઓ ભાગ્યશાળી હોય છે. આવા લોકો ગંભીર પાપોથી મુક્ત થઈને સ્વર્ગ પ્રાપ્ત કરે છે અને ખૂબ સુખ ભોગવે છે. શ્રીમંત પરિવારમાં જન્મ લઈને સુખનો આનંદ માણવો જોઈએ. ગરુડ પુરાણ અનુસાર જો મૃત્યુ પછી કોઈ વ્યક્તિને ગાયનું દાન કરવામાં આવે છે, તો જો તે દાન કરવામાં આવે છે તો તે વ્યક્તિ ગાયની પૂંછડી પકડીને નરકની વૈતરણી નદી પાર કરે છે, નહીં તો તે વ્યક્તિ માટે સ્વર્ગ સુધી પહોંચવું ખૂબ મુશ્કેલ બની જાય છે. પરંતુ વ્યક્તિએ ક્યારે એવી ગાયનું દાન ન કરવું જોઈએ જે વૃદ્ધ અને બીમાર હોય. મિત્રો, જો મકરસંક્રાંતિના દિવસે ગાયને રોટલી સાથે થોડો ગોળ ઉમેરીને ચારો ખવડાવવામાં આવે તો પિતૃદોષ જેવા તમામ પ્રકારના દોષ દૂર થાય છે. ગાયની પીઠ પરનો ખૂંધ ગુરુનું પ્રતીક છે, તેથી જો જન્મ કુંડળીમાં ગુરુ ગ્રહ નીચ સ્થિતિમાં હોય તો ગાય બધા દોષોથી મુક્ત રહેશે. જો તમારા રાશિચક્રમાં કોઈ ગ્રહ અશુભ સ્થિતિમાં હોય તો ગાય જમણી બાજુથી પસાર થવી જોઈએ. જ્યારે પણ કોઈ નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં પ્રભુત્વ ધરાવે છે ત્યારે ગાય સૌથી પહેલા તેને માતા તરીકે અનુભવે છે અને તે નકારાત્મક ઉર્જા પોતાના પર લઈને તે આખા પરિવારનું રક્ષણ કરે છે. મિત્રો, જો તમે સંક્રાંતિ પર ગાયને લોટના 11 ગોળા બનાવીને તેના પર હળદર લગાવો અને ગાયને ખવડાવો અને દરેક ગોળાને ખવડાવતા સમયે મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. આનાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. ગાયને હળદર, ગોળ, ખાંડ કે ઘી સાથે રોટલી પણ ખવડાવો. આ કરવાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે.
તમે મૂંગ દાળ ખવડાવો છો કે મૂંગ દાળની 11 રોટલી બનાવો છો, જો તમે ગાયને ખવડાવો છો તો ચોક્કસ ગાય માતાના આશીર્વાદથી તમને તમારા જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણ જેવો પુત્ર મળશે. ઉપરાંત જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હોય અને રાત્રે સૂતી વખતે ખરાબ સપના આવવાથી તમારી ઊંઘ અચાનક તૂટી જાય તો આ મકરસંક્રાંતિ પર આખા ઘરમાં ગૌમૂત્ર છાંટો. આ ઉપાય તમારા ઘરને શુદ્ધ કરશે અને નકારાત્મક ઉર્જા તમારા ઘરને છોડી દેશે. મિત્રો, આ દિવસે ખાસ કરીને બાફેલા ઘઉં, બાજરી, જુવાર, જેમાં થોડો ગોળ અને ઘી ઉમેરીને ગાય માતાને અવશ્ય ખવડાવવું જોઈએ. મકરસંક્રાંતિના આ શુભ પ્રસંગે આ ઉપાયો અપનાવીને તમે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવી શકો છો. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય ગૌમાતા ચોક્કસ લખજો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.